નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી ના કૃષિ હવામાન સેલ દ્વારા વરસાદ વિશે આપવામાં આવી માહિતી. જુનાગઢ કૃષિ હવામાન સેલ દ્વારા વરસાદ વિશે માહિતી આપવામાં આવી, જેમાં ધીમનભાઈ દ્વારા અત્યાર સુધીમાં ત્રેવીસ જૂનથી જે વરસાદની શરૂઆત થયેલ છે, જેમાં જૂનાગઢમાં કુલ પાંચ ઇંચ વરસાદ પડેલ હોય આગામી પાંચ દિવસ સુધી વરસાદની શક્યતાઓ વિશે જણાવેલ હતું. તો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
અગિયાર બાર બાર સેકન્ડના કટકા કરો. એક હારે બે બે હાલે. અત્યાર સુધીમાં જુનાગઢમાં કેટલો અને જિલ્લામાં કેટલો?
જી, હું ધીમંત વઘાસિયા, કૃષિ હવામાન સેલ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢથી. હાલ આપણે જોઈએ છીએ કે ત્રેવીસ જૂનથી જે વરસાદની શરૂઆત જુનાગઢ જિલ્લામાં થયેલ છે, તો અત્યાર સુધીમાં જે વરસાદ છે એને એકસો ને આડત્રીસ પોઈન્ટ નવ મિલીમીટર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે નોંધાયેલ છે. એટલે આપણે કહીએ તો પાંચ ઇંચ વરસાદ છે એ અત્યાર સુધી આ સિઝનમાં આપને જુનાગઢ ખાતે નોંધાયેલ છે. ભારત હવામાન વિભાગની હવે આગાહી જોઈએ તો આગામી પાંચ દિવસ સુધી હજી પણ જે જુનાગઢ જિલ્લામાં તેમજ સૌરાષ્ટ્ર વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેશે, જેમાં આગામી ત્રણ દિવસ હજી અમુક જગ્યાએ ભારે વરસાદ પણ પડવાની શક્યતાઓ છે એ જુનાગઢ જિલ્લામાં પણ જોવા મળી શકશે. ત્યારબાદ ત્રણ જુલાઈ સુધી જે વરસાદ છે એ ગતિવિધિ આપને સૌરાષ્ટ્ર તેમજ જુનાગઢ જિલ્લામાં આપને જોવા મળી શકશે. એની પાછળનું જો કારણ જોઈએ તો હાલ જે ચોમાસું રેખા છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ હોય, એટલે ચોમાસું બેસી ગયું હોય ગુજરાતમાં, તો તેને અનુસંધાને તેમજ નૈઋત્યના પવનો છે એ ગુજરાત તરફ આવે છે, તેમજ બંગાળની ખાડીમાંથી જે પણ પવનો છે એ પણ ગુજરાત તરફ ગતિ કરતા હોય અને ઓફશોર ટ્રફ રેખા છે એ કર્ણાટક, કેરલા થઈ અને દક્ષિણ ગુજરાત સુધી વિસ્તરેલી હોય, તો આ બધાની અસરને તળે જે વરસાદનું પ્રમાણ છે એ આગામી અઠવાડિયા સુધી એ આપણને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળી શકશે, તેમજ જુનાગઢ જિલ્લામાં પણ આ વરસાદનું પ્રમાણ આપને જોવા મળી શકશે.
જી, અત્યારે જોઈએ તો જુનાગઢ જિલ્લાનો વરસાદ કેટલો?
અત્યારે જોઈએ તો જુનાગઢ જિલ્લામાં અત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે વેધશાળામાં નોંધાયેલ વરસાદ મુજબ એકસો ને આડત્રીસ પોઈન્ટ નવ મિલીમીટર નોંધાવા પામેલ છે. જો ઇંચમાં જોઈએ તો એ પાંચ ઇંચ વરસાદ છે એ જુનાગઢ ખાતે નોંધાયેલ છે.